Surat જિલ્લાના કોસંબા નજીક એક સનસનીખેજ ઘટના સામે આવી છે, જેમાં હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળતા હાહાકાર મચી ગયો છે. કોસંબા પીઆઈ ડીઆઈ ખાચરે જણાવ્યું હતું કે પબ્લિક દ્વારા અમને મેસેજ મળેલા કે એક બેગમાં કોઈક ડેડ બોડી પડી હોય એવું લાગે છે, જેથી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી, જ્યાંથી અંદાજિત એક અજાણી પચીસ વર્ષની મહિલાની ડેડ બોડી મળી હતી. પીઆઈ ખાચરે વધુમાં જણાવ્યું હતું કે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ હત્યારાએ મોઢું દબાવવાથી ગૂંગળામણના કારણે મોત થયું હોવાનું અનુમાન છે. હજી મોતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. બોડીના કટકા નથી કર્યા, પણ કપડા દ્વારા લાશને બાંધી બેગમાં મૂકવામાં આવી હતી. લાશ કઈ જગ્યા ઉપર ફેંકી દેવામાં આવી હતી એ વિશે જણાવતા પીઆઈએ કહ્યું હતું કે કોસંબા ઓવરબ્રિજ ઉપર મારુતિના શોરૂમ બાજુમાં રોડના કિનારે લાશ ફેંકી દેવામાં આવી હતી. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ મહિલા પરપ્રાંતીય હોઈ શકે છે. મહિલાના હાથ ઉપર ટેટુ પણ દોરાયેલા છે, જે તેની ઓળખ સ્થાપિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ અને Surat જિલ્લા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પોલીસે મૃતદેહ કોનો છે અને કોણે તેની હત્યા કરી છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આ મામલે વધુ વિગતો મેળવવા માટે આસપાસના વિસ્તારોમાં પૂછપરછ અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે.